હું સરપંચના ઘરે નોકરાણી તરીકે કામ કરતી હતી અને જ્યારે હું એક દિવસ કામ કરતી હતી ત્યારે સરપંચને આવી મારી સાથે. મારું નામ અનિતા છે. હું ઝડપથી મારા ઘરે જવા નીકળી હતી અને મને ભાન ન હતું અને મારા પગમાં ચંપલ પણ ન હતા, કારણ કે હું કોઈ પણ રીતે આ ઘરેથી ભાગી જવા માંગતી હતી. મારું જીવન તે જાનવરથી બચી જાય. મારી સાથે જે થયું તે ઘણું ખોટું થયું હતું. મારા પર સમસ્યાનો આટલો મોટો પહાડ આવી ગયો હતો જે મેં સપનામાંય તેની મેં કલ્પના પણ નહોતી કરી. મારી આંખોમાં આંસુ હતા, મારા પગમાં છાલા પડી ગયા હતા, પરંતુ હું હજી પણ મારા ઘર સુધી પહોંચી શકી ન હતી. પછી એવી વ્યક્તિ સાથે મારો મુકાબલો થયો તેને તો મારી સાથે. હું એક ગરીબ પરિવારમાં મારો જન્મ થયો હતો. મારી માતા એના શરીરમાં લોહીની અછતના કારણે મારા જન્મ સમયે મારી માતા મૃત્યુ પામ્યા હતા. મારો ઉછેર મારા દાદીમાએ કર્યો હતો. તે મારી દાદીનો આભાર હતો કે તે મને ભણાવી, કારણ કે મારી દાદી ખેતરોમાં કામ કરતી હતી. તેને મારું એડમિશન ગામમાં સરકારી શાળામાં. મારા પિતા મારા ભણવામાં મહેનત કરતા હતા. મારા પિતા સાધારણ ખેડૂત હતા. ગામમાં અમારું નાનું મકાન હતું, પરંતુ તેમ છતાં મારી દાદી ખૂબ સારી હતી. મારી દાદી મને પ્રેમ કરતી હતી, કારણ કે મારા માતા પિતા પણ મારી દાદીના એકમાત્ર પુત્ર હતા. દાદીને દીકરીઓ ખૂબ જ વહાલી હતી. તેમણે પોતાની કોઈ દીકરી ન હતી, એટલે દીકરાના લગ્ન પછી તેને પોતાની વહુને દીકરી તરીકે સ્વીકારી લીધી. મારી માતા પણ દાદીને પોતાનું સર્વસ્વ માનતી હતી અને આ નાનકડા ઘરમાં તેમનો નાનો પરિવાર સુખીથી રહેતો હતો અને ખૂબ જ ખુશીથી જીવતો. પછી જ્યારે મારો જન્મ થવાનો હતો ત્યારે ઘરમાં ઘણી ઉજવણી થતી હતી, પરંતુ જ્યારે મારી માતાની ડિલિવરીનો સમય આવ્યો ત્યારે તેને કેટલીક તકલીફ પડી અને તેને મને જન્મ આપીને તેને આ દુનિયા છોડી દીધી. મારા પિતા અને દાદી માતાના મૃત્યુ પર ખૂબ રડ્યા. માતાના મૃત્યુ પછી પિતા પણ બીમાર થવા લાગ્યા, કારણ કે તેઓ મારી માતાને ખૂબ પ્રેમ કરતા હતા. જો કે મારા બધા કામ દાદીમા જ કરતા હતા, પરંતુ દરેક બાળકને પિતાની સાથે માતાની પણ જરૂર હોય છે. પિતાને હાર્ટ એટેક જેવી મોટી બીમારીમાં ફસાઈ ગયા. દાદીમાને પિતાની બહુ ચિંતા હતી. તે ઈચ્છતી હતી કે પિતાની સારવાર શહેરમાં થાય, જેથી તેઓએ સારી સારવાર મળી શકે.
પણ અમે ગરીબ હતા અને શહેરમાં જઈને પિતાની સારવાર કેવી રીતે કરાવી શકીએ? અમને બે ટાઈમ તો ભાગ્યે જ ખાવાનું મળતું હતું. જ્યારે પિતા બીમાર પડવા લાગ્યા ત્યારે પિતાની જગ્યાએ દાદીએ ખેતરમાં કામ કરવાનું શરૂ કર્યું. દાદી મને કહેતા કે તું ભણીને સફળ બનશે અને તારા ઘરની મુશ્કેલીઓ દૂર કરું. દાદીમાના શબ્દો સારી રીતે સમજી ગઈ, તેથી મેં નક્કી કર્યું હતું કે હું ભણીને સફળ થઈશ ત્યારે મારા ઘરની ખરાબ હાલત સુધારે છે અને મારા પિતાની સારવાર પણ કરાય, પણ મારા પિતાની તબિયત સારી નથી. તે દિવસથી દિવસ ખરાબ થતી હતી. તેની સારવાર પછી દાદી મારા પિતાને શહેરની હોસ્પિટલમાં લઈ ગઈ અને તે સમયે હું અઢાર વર્ષની હતી. દાદી મને શહેર લઈ ગયા ન હતા, કારણ કે મારે પોલીસની પરીક્ષા નજીક આવી રહી હતી. તેને કહ્યું હતું કે તું ઘરે રહે અને ઘર સંભાળ અને તારા અભ્યાસમાં ધ્યાન આપ અને હું તારા પિતાનું ધ્યાન રાખવું. નાનપણથી જ તેને આવી પરિસ્થિતિ જ હોય. મને ચિંતા રહેતી હતી કે ખબર નહીં ઘરની પરિસ્થિતિ ક્યારે સુધરશે. દાદીએ એક પણ એટલી મહેનત છતાં મારા પિતાજી બચી શક્યા ન હતા અને તે અમને છોડી ચાલ્યા ગયા. દાદી અને હું બંને પિતાના અવસાન પર ખૂબ રડ્યા, કારણ કે અમારા બંનેનો તો એક જ સહારો હતો. તે સમયે અમારા બંનેને દાદી અને પૌત્રની સાથ આપનાર કોઈ ન હતું. આમને આમ ઘણા દિવસો વીતી ગયા. ક્યાંથી પૈસાની વ્યવસ્થા ન થાય. દાદી રાત દિવસ રડતી. જ્યારે પણ હું તેમને જોતી ત્યારે રડતી રહે. આમ બધો સમય વીતી ગયો હતો, પરંતુ ક્યાંથી પૈસાની વ્યવસ્થા થઈ શકી ન હતી. અને ત્યારબાદ અચાનક ગામના મુખ્ય સરપંચને આવું કરતા તેમણે આ મુશ્કેલ સમયમાં અમને મદદ કરી અને અમને બેઘર થતા બચાવ્યા. પછી દાદીએ સરપંચના ઘરે તેમનો આભાર માનવા ગયા હતા ને તે સમયે તેનાથી દાદી દુઃખી થઈ ગઈ. સરપંચે કહ્યું હતું કે જો તમે અમારા ઉપકારનો બદલો આપવા માગતા હો તો તમારી દીકરીને અમારા ઘરે નોકરાણી બનાવીને મોકલો, અમને એક નોકરાણીની જરૂર છે.
જે અમારી સારસંભાળ રાખવી અમારી સાથે આ નાની ઉંમરની છે, ખૂબ જ સારી રીતે વર્તન કરશે. દાદીમા કહેવા લાગ્યા કે હું તમારા ઘરનું કામ કરી આપીશ, પણ હું મારી દીકરીને મોકલી શકતી નથી, હું તેને ભણાવવા માગું છું. તો સરપંચ કહેવા લાગ્યા, તમે તો તમે અમારા ઘરનું કામ કરો, તમારી દીકરી અમારા માટે દીકરી સમાન જ છે, જ્યારે તે અહીં રહેશે ત્યારે તેને કોઈ નુકસાન થશે નહીં, કોઈ પણ ચિંતા કર્યા વિના તેને અમારા ઘરે મોકલો તો તે ચાહે તો અમારી દીકરી તેને ભણાવી દેશે, પણ બદલામાં તેને અમારા ઘરના કામો કરવા પડશે. સરપંચની વાત સાંભળીને દાદી ચકિત થઈ ગયા હતા, પણ તેઓ વિચારતા હતા કે તે તેની યુવાન દીકરીને સરપંચના ઘરે નોકરાણી તરીકે મોકલીને કંઈ ખોટું કરી રહી નથી ને? જ્યારે દાદીએ મને આવી વાત કરી ત્યારે હું નોકરાણી તરીકે કામ કરવા તૈયાર થઈ ગઈ, કારણ કે હું એ જતી હતી કે અમારા ઘરની પરિસ્થિતિ સારી થાય અને હું સરપંચની હવેલીમાં કામ કરવા જવાથી મને કોઈ વાંધો ન હતો. ટૂંક સમયમાં મારી મહેનતથી મારી નોકરી લાગી અને હું અને દાદી સુખીથી રહેવા લાગ્યા.